JAMNAGAR માં છાને ખૂણે ચાલતા MADAM પરિવારના કાકા ભત્રીજી વચ્ચેના ખટરાગને બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીએ સપાટી પર લાવી દીધો છે. JAMNAGAR લોકસભા બેઠક પરથી કોંગ્રેસ દ્વારા છેલ્લી બે ટર્મથી સાંસદ તરીકે ચૂંટાતા આવતા વિક્રમ માડમને રિપીટ કરવામાં આવી રહ્યા છે, જ્યારે ભાજપે ખંભાળિયાના ધારાસભ્ય અને વિક્રમ માડમના ભત્રીજી પૂનમ માડમને ટિકિટ આપી છે. પૂનમ માડમ લોકસંપર્કની મદદથી વિક્રમ માડમના છેલ્લા દસ વર્ષના કાર્યકાળનું સરવૈયું કાઢ્યું હોવાનો દાવો કરી રહ્યા છે. તેમણે જિલ્લાના વિકાસમાં રહી ગયેલી ઉણપો ગણાવી હતી. તેમનું કહેવું છે કે JAMNAGar જિલ્લાને ફક્ત એવી જ ટ્રેનો મળી છે જેની અહીંના લોકોને કોઈ જરૂરિયાત નથી. પૂનમબહેનનો આક્ષેપ છે કે ટ્રેનોને લગતી લોકોની માંગણીઓ છેલ્લા દસ વર્ષમાં સંતોષાઈ નથી. એટલું જ નહીં, સાંસદની ગ્રાન્ટનો ઉપયોગ ગામડાઓમાં પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાને બદલે ફક્ત બાંકડાઓ બનાવવામાં વાપરવામાં આવી છે.
વધુ ને વધુ લોકો જે તરફ જતા હોય, જે જરૂરિયાત લોકોની હોય, એની માંગણી ઘણા સમયથી આખા જિલ્લાની ઘણા તાલુકા મથકોમાં પણ અમુક અમુક સ્ટોપેજ ટ્રેનોની આપવાની માંગણી ઘણા સમયથી છે અને એમાં આજ સુધી કંઈ નથી થયું. અને અમે એનો અભ્યાસ, પ્રાથમિક અભ્યાસ હું કરું તો મને એવું લાગે છે કે થઈ શકે એવું કામ છે. જો ગામમાં અમને એવું કહેવામાં આવે કે બેન અમને બાકડાની જરૂર છે, તો અમે અમે બાકડા પણ આપીએ. પણ એટલી હદે મને એવું લાગે છે કે હજી એવા ઘણા ગામો છે જ્યાં પ્રાથમિક જરૂરિયાતો અનેક છે, જેનો ગ્રાન્ટમાં આપણે સદુપયોગ કરી શકીએ.
તો આ તરફ વિક્રમ માડમે આપેલા એક ઇન્ટરવ્યુમાં જણાવ્યું હતું કે આ વખતની લોકસભા ચૂંટણીમાં તેમની લડાઈ ભાજપ પક્ષ અને એક ખાનગી કંપની વિરુદ્ધ છે. તેમના આ નિવેદનનો જવાબ આપતા પૂનમ માડમ જણાવે છે, જો કોંગ્રેસનો જંગ કોઈ ખાનગી કંપની વિરુદ્ધ હોય તો છેલ્લી બે ટર્મથી તેઓ આ ખાનગી કંપનીની મદદથી શા માટે ચૂંટણી લડી રહ્યા છે? અગાઉ નહીંને ચૂંટણી સમયે જ થઈ રહેલા તેમના આ પ્રકારના વિરોધ સામે પણ પૂનમ માડમે સવાલો ઉઠાવ્યા હતા.
ભૂતકાળમાં તેઓ બે વખત કોંગ્રેસના ઉમેદવાર ચૂંટાયા છે, તો ભૂતકાળમાં આવી કંઈ વાત ના કરી એનો મતલબ જે વાત એ કરે છે એ લોકોનો ટેકો એમને હતો અને આજે નથી, તો એનું કારણ શું છે ને આવું બોલવાનું કારણ શું છે અચાનક, એ અમને કોઈને સમજાતું નથી.
છેલ્લી બે ટર્મથી JAMNAGar લોકસભા બેઠક પર દબદબો જાળવી રહેલા વિક્રમ માડમને માત આપવા ભાજપે તેમના જ ભત્રીજી પૂનમ માડમને મેદાનમાં ઉતાર્યા છે, જેના પરિણામે પારિવારિક જંગે રાજકીય રંગ ધારણ કર્યો છે. છેલ્લા દસ વર્ષનું કોંગ્રેસનું સરવૈયું કાઢવા કરતા JAMNAGar જિલ્લાની જનતાને મતદાન દ્વારા નક્કી કરવા દઈએ કે કોણ પ્રજાનું કામ કરવા સક્ષમ અને તત્પર છે. કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે રવિ બુદ્ધદેવ, V T V, Jamnagar.